જય શ્રી કૃષ્ણ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા જગન્નાથના ઉત્સવ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વીરા બલરામ મોસાળે આવ્યા રે, વીરા બલરામ મોસાળે આવ્યા રે. બેની સુભદ્રા હોય એની સાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. બેની સુભદ્રા હોય એની સાથ, બેની આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. કર્ણાવતીમાં વાગી ઝાલરું રે, કર્ણાવતીમાં વાગી ઝાલરું રે. રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. રૂપ રૂપક રથડે જગન્નાથ આવ્યા રે, રૂપક રથડે જગન્નાથ આવ્યા રે. મામાને ઘેરે આવ્યા ભાણિયો રે, મામાને ઘેરે આવ્યા ભાણિયો રે. એને હૈયે હરખ નવમાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એને હૈયે હરખ નવમાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મંગલ ઘડીએ આજ ઉજવાય છે રે, મંગલ ઘડીયો આજે ઉજવાય છે રે. ટોળે વળે છે આજે સૌ માનવી રે, ટોળે વળે છે આજે સૌ માનવી રે. ત્યાં જાંબુનો પ્રસાદ વેચાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. ત્યાં જાંબુનો પ્રસાદ વેચાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મામાને ઘેરે આવ્યા ભાણિયા રે, મામાને ઘેરે આવ્યા ભાણિયો રે. આખું નગર સવ હરખાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આખું નગર સવ હરખાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. ગગન ગાજે શરણાયું વાગ્યું રે, ગગન ગાજે શરણાયું વાગ્યું રે. આનંદ હિલોળે ઝૂલતા જગન્નાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આનંદ હિલોળે ઝૂલતા જગન્નાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. અષાઢી બીજે પ્રભુ પ્રગટ બિરાજશે રે, અષાઢી બીજે પ્રભુ પ્રગટ બિરાજશે રે.
દર્શન.કરછે વિશ્વભરના.લોક આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. દર્શન.કરછે વિશ્વભરના.લોક આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. દર્શન કરીને લાવો લીજીએ રે. દર્શન કરીને લાવો લીજીએ રે. થાય પ્રભુ ચરણમાં એનો વાસ આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. થાય પ્રભુ ચરણમાં એનો વાસ આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા જગન્નાથના ઉત્સવ ઉજવાય આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા જગન્નાથના ઉત્સવ ઉજવાય આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. જય શ્રી કૃષ્ણ. જગન્નાથનું ભજન છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.